નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે રશિયાથી આયાત કરેલા ક્રૂડ ઓઇલ એને રિફાઈન કરીને ભારતની પ્રજાને સસ્તું પેટ્રોલ ડીઝલ પૂરું પાડવાને બદલે ભારત સરકાર યુરોપના દેશોને વેચીને નફાખોરી કરે છે એની વાત કરવાના છીએ. આ એપિસોડ અમે વતન ખેરાલુથી કરી રહ્યા છીએ અને વરસાદ વરસી રહ્યો છે ત્યારે તમને એનું મ્યુઝિક પણ સંભળાતું હશે. વરસાદનું પણ સંગીત હોય છે અને અમે જ્યારે વતનમાં હોઈએ કે અમદાવાદમાં હોઈએ એનું મ્યુઝિક સાંભળવાની એક મજા છે. વાત આપણે રશિયાએ યુક્રેન પર આક્રમણ કર્યું અને એને ભારત સરકારે કન્ડેમ કરવાનું ટાળીને યુનાઇટેડ નેશન્સમાં પણ જેને મિક્સ એપ્રોચ લઈને, રશિયા મિત્ર છે ભારતનું જૂનું, એની પાસેથી શું લાભ આપણે લઈ શકીએ એ લાભ લેવાની કોશિશ કરી અને નરેન્દ્ર મોદી અને પુતિન વચ્ચે આમ જાણે કે ઈલું ઈલું હોય એવું એ વારંવાર મળે છે અને એ એવું દેખાડવાની કોશિશ કરે છે, પ્રજાને આંજવાની કોશિશ કરે છે. હકીકતમાં રશિયાએ યુક્રેન પર જે આક્રમણ કર્યું એ અમાનવીય હતું અને એને કન્ડેમ કરવું જોઈએ. માણસાઈ જો હોય તો એ યુદ્ધ થંભાવી દેવા માટે યુનાઇટેડ નેશન્સની અંદર ભારતે પોતાનો પક્ષ મજબૂત રીતે મૂકવો જોઈએ અને રશિયા તરફી કે યુક્રેન તરફી નહીં પણ તટસ્થ રીતે પણ પોતાની ભૂમિકા એ રજૂ કરવી જોઈતી હતી. એને બદલે એમણે ભારતીય જનતા પાર્ટીના નેતાઓને પોપટવાણી શીખવી કે પાપાજીને કુછ ઘંટે કે લીએ યુદ્ધ સ્થગિત કરાયા. એક દોઢ વર્ષથી યુદ્ધ ચાલી રહ્યું છે, નરેન્દ્ર મોદીની તાકાત નથી કે યુદ્ધને થંભાવી શકે. માત્ર વાતોના વડા કરવાથી યુદ્ધ થંભાવાતા નથી અને ઇન્ટરનેશનલ ડિપ્લોમસી એ જુદી વાત છે. પુટિન નોર્થ કોરિયા જાય છે, નોર્થ કોરિયાના સરમુખત્યાર સાથે ગળે મળે છે.
ચીન જાય છે, ચીનથી પાછા આવે છે, ચીનના પ્રેસિડેન્ટ શી જિનપિંગને ગળે મળે છે. એમના સંબંધો મધુર મધુર છે અને ભારત લોકશાહી રાષ્ટ્ર છે, એ લોકો તાનાશાહી રાષ્ટ્ર છે. એટલો ફરક આપણે સમજી લેવાની જરૂર છે. પણ ભારતને ફાયદો થાય અને બે પાંચ ડોલર સસ્તું ક્રૂડ ઓઇલ એ આપણને ત્યાંથી મળતું હોય તો એ ઇમ્પોર્ટ કરવામાં કશું જ ખોટું નથી. આપણે ભરસક ઇમ્પોર્ટ કર્યું અને રિલાયન્સે પણ ઇમ્પોર્ટ કર્યું, એટલે ભારત સરકારે પણ ઇમ્પોર્ટ કર્યું, રિલાયન્સે પણ ઇમ્પોર્ટ કર્યું, બીજી કંપનીઓએ પણ ઇમ્પોર્ટ કર્યું અને ભારતમાં એને રિફાઇન કરીને એને રિફાઇન કરીને પેટ્રોલ, ડીઝલ કે વિમાન માટેનું ઈંધણ એ તૈયાર કર્યું. એટીએમ એને કહે છે, હવાઈ જહાજ માટે જે ફ્યુલ હોય એને એ આપણે તૈયાર કરીએ છીએ. આપણે ત્યાં કહેવત છે, ઘરના છોકરા ઘંટી ચાટે અને ઉપાધ્યાયને આટો. ભારતમાં સસ્તા દરથી પેટ્રોલ કે ડીઝલ એ પૂરું પાડવાને બદલે આપણે, એટલે કે ભારત સરકાર એ યુરોપને, યુરોપના દેશોને એ કેમ મોકલાવે છે એ પણ સમજી લેવાની જરૂર છે. કારણ કે રશિયાએ યુક્રેન પર આક્રમણ કર્યું એટલે ત્યાંથી યુરોપના, એટલે અમેરિકાએ જે એમ્બાર્ગો મૂક્યા એમાં એ સીધે સીધા એમને એમને ત્યાંથી જે ઇમ્પોર્ટ કરી શકાય નહીં, એટલે વાયા ભારત એ આપણે આપણે ઇમ્પોર્ટ કરીએ ક્રૂડ ઓઇલ અને પછી એ યુરોપને જાય રિફાઇન થઈને અને એમાં આપણે નફો કમાઈએ. આમ તો એક બીજી પણ કહેવત મને આ તબક્કે યાદ આવે છે, જેનો રાજા વેપારી એની પ્રજા ભિખારી. આમ તો સરકાર વેપારી એમ પણ કહી શકાય. આપણે છે ને નફો કરવા માટે ભારત સરકાર આ ધંધા કરી રહી છે અને ભારતના લોકોને સસ્તું પેટ્રોલ, સસ્તું ડીઝલ એ મળે નહીં એની ખાસ કાળજી રાખે છે, આપવું નથી. અને એણે કેટલો કેટલો નફો કર્યો છે તમને ખબર છે? ગયા વર્ષે આપણી ઓઇલ કંપનીઓ જે છે, એટલે કે ભારત સરકારની, આમ તો એમાં હવે છે ને એણે ઘાલમેલ કરવા માંડી છે, ખાનગી કંપનીઓને પણ છે ને પબ્લિક પ્રાઇવેટ કરવા માંડ્યું છે. એ મને આ રિસર્ચ બહુ વિગતે આપણે ક્યારેક એપિસોડ કરીશું, પણ અમારા મિત્ર દિનેશ કે વોરા, જે ઇન્ડિયન રેવન્યુ સર્વિસ ના અધિકારી રહ્યા અને નિવૃત્ત થયા, ઇન્ટેલિજન્સમાં પણ હતા, એમણે મને ગઈકાલે જે ભારતની ત્રણ સરકારી કંપનીઓ ઇન્ડિયન ઓઇલ, બીપી અને એચપી, ભારત પેટ્રોલિયમ અને હિન્દુસ્તાન પેટ્રોલિયમ, આ ત્રણ ઓઇલ કંપનીઓનો નફો ગયા વર્ષે કેટલો હતો એનો આંકડો એમણે આપ્યો તો પંચ્યાસી હજાર કરોડ રૂપિયા હતો, ડીઝલ, પેટ્રોલ અને ગેસોલિનમાં. અને એ પાછા રિલાયન્સ ઉપર, રિલાયન્સ રિફાઇનરી છે, રિલાયન્સને તો આમ તો બખ્ખા છે, અને રિલાયન્સ જે રશિયાથી ઇમ્પોર્ટ કરે છે ક્રૂડ ઓઇલ, એમાં વિન્ડફોલ ગેઇન ટેક્સ લાગ્યો છે, એની આવક પણ એ સરકારને મળે છે. એટલે કે સરકાર, ભારત સરકાર એ મુનાફાખોરી કરે છે, નફાખોરી કરે છે, પરંતુ જનતાને માટે ઠનઠન ગોપાલ. તમને ખ્યાલ હશે કે મનમોહનસિંહની જ્યારે સરકાર હતી, કોંગ્રેસના નેતૃત્વવાળી કેન્દ્ર સરકાર હતી, ત્યારે ઓપેક એટલે ઓઇલ પ્રોડ્યુસિંગ કંપની એના કન્ટ્રીઝ ઓપેક, એના ક્રૂડ ઓઇલના બેરલના જે ભાવ હતા એ એકસો બેતાલીસ, એકસો સડત્રીસ ડોલર હતા, જે ઘટતા ઘટતા સો ડોલરની અંદર આવી ગયા, પચાસ ડોલરની આસપાસ રહ્યા. પણ ભારતમાં નરેન્દ્ર મોદીની સરકાર આવી ત્યારે એણે પેટ્રોલ કે ડીઝલના ભાવ કમ નહીં કર્યા, કારણ કે નફાખોરી કરવી છે. અને નફાખોરી કરીને એણે કેટલો લાભ વિકાસમાં કર્યો એના દાવા કરવા છે. હકીકતમાં એ ખરેખર નાણાં ક્યાં વપરાય છે, કેવા વપરાય છે, તમે જોયું. નવું સંસદ ભવન બંધાયું, નવા નવા પ્રોજેક્ટ બંધાય છે, પુલ બંધાય છે, રસ્તા બંધાય છે અને તૂટે છે, લીકેજ થાય છે. જૂનું સંસદ ભવન કેટલા વર્ષો પહેલા અંગ્રેજો બાંધીને ગયા હતા એ હજુ છે અને અકબંધ છે. આપણને શરમ આવવી જોઈએ. અને મને તો એમ કહેવાનું મન થાય કે આપણે ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરવું જોઈએ કે આપણે શું કરી રહ્યા છીએ. આપણે જે રસ્તાઓ બાંધી રહ્યા છીએ, નરેન્દ્ર મોદીએ અટલ સેતુનું એક આખી ઝુંબેશ ઉપાડી અને બધે જ સેતુ પર સેતુ, સેતુ પર સેતુ. એમણે બેટ દ્વારકામાં સેતુ કર્યો, મુંબઈમાં સેતુ કર્યો, બધે સેતુ કર્યા અને એ બધા સેતુમાં તિરાડો પડવા માંડી, ગાબડા પડવા માંડ્યા. અમદાવાદીઓને તો ભુવાઓની આદત છે અને અમદાવાદીઓને ક્યાં ફરક એ પડે છે? ગુજરાતીઓને કોઈ ફરક જ નથી પડતો. ગુજરાતી પ્રજા છે ને સંતોષી જીવ છે અને અહીંયા કોઈ વિપક્ષ તો છે નહીં, એટલે ચિંતા છે નહીં. રાહુલ ગાંધી અહીંયા એમણે કોંગ્રેસનું નહીં નાખ્યું છે. આ વખતે એક બેઠક જીતી અને આ વખતે લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસ લડતી હોય એવું પહેલી વખત લાગ્યું. પણ બાકી છે ને ભારતીય જનતા પાર્ટીને જાણે કે ગુજરાત લખી આપ્યું છે. અને ગુજરાતની પ્રજાનો સ્વભાવ પણ એવો છે કે કાંઈ ફરક નથી પડતો. અરે મારા ઘરની આગળ ભૂવો પડ્યો તો એ છે ને ફરિયાદ કરવાની વાત પણ નહીં કરે. કોઈ નારાજ થઈ જાય તો નેતાજી આપણને દાઢમાં રાખે તો. પાંચ હજાર કરતા વધારે સરકારી સ્કૂલો બંધ થઈ ગઈ ગુજરાતમાં, છતાં ગુજરાતીઓના પેટનું પાણી હાલતું નથી. હા, કોંગ્રેસ વાળા માત્ર છે ને એરકન્ડિશન કેબિનોમાં બેસીને વિડીયો કરે છે, સ્ટેટમેન્ટ કરે છે, બાકી રસ્તા ઉપર આવીને કોઈ ઝુંબેશ કરતા નથી. થોડી ઘણી ચર્ચાઓ કરે છે બિચારા અમિત ચાવડા જેવા કે પછી જિગ્નેશ મેવાણી જેવા કે લાલજી દેસાઈ જેવા કે પછી પાલભાઈ આંબલિયા જેવા થોડા ઘણા લોકો કંઈક કરે છે. બાકી તો કોંગ્રેસ આખી છે અને નિવેદન સુર છે ગુજરાતમાં. રાજીવ ગાંધી ભવનમાંથી જ જાણે કે નિવેદનો છૂટે છે અને એ કદાચ કમલમના અપ્રુવલ સાથે છૂટતા હશે. Shame on them, shame on them. એક વિપક્ષ તરીકેની મજબૂત ભૂમિકા પણ નથી નિભાવી શકતી કોંગ્રેસ. એ હવે શું કરવાની? એટલે ગુજરાતમાં તો રાહુલ ગાંધીએ નહીં નાખ્યું છે. પણ મેં જે કહ્યું એમ કે સાઉદી અરેબિયાથી આપણને એક બેરલ મંગાવીએ તો એક્યાસી બ્યાસી ડોલરે પડે, રશિયાનું છે ને એ પાંચ સાત ડોલર સસ્તું મળે. એક બેરલ બેરલ પાંચ સાત ડોલર સસ્તું મળે અને પછી એ આપણે ત્યાં રિફાઈન થઈ જાય અને પછી એ યુરોપને મોકલવામાં આવે. શું મોકલવામાં આવે? ડીઝલ, પેટ્રોલ અને એટીએમ. હવાઈ જહાજ માટે, એમના હવાઈ જહાજ ઉડાડવા માટે આપણે મોકલવાનું. અને આ નફો છે ને એ ક્યાં જાય છે એ તો નરેન્દ્ર મોદી ના ભોપાળા ક્યારેક આપણને ખબર પડશે સરકારના, ત્યારે પણ એ ક્યારે ખબર પડશે ખબર નહીં.
એટલે જે આ યુદ્ધને કારણે આપણને લાભ થાય છે, ભારતને લાભ થાય છે, કારણ કે ભારત ઉપર ઉર્જા પ્રતિબંધ ના આવે, ફૂડગ્રેન પ્રતિબંધ ના આવે અને મેડિસિનનો પ્રતિબંધ ના આવે, એ લાગુ ન થાય. પણ એટલે કે આપણે નોર્થ કોરિયાના તાનાશાહને પણ અનાજ મોકલી શકીએ, વેચી શકીએ, બાકીના બધા છે ને બીજી બધી બાબતો ન મોકલી શકે. આ યુનાઇટેડ નેશન્સનો સિદ્ધાંત છે. પણ હવે ચીન સાથે શું આપણો વ્યવહાર રહેશે એ પણ એક મોટો પ્રશ્ન છે. અને રશિયા અને યુક્રેન વચ્ચે ક્યારે સમાધાન થાય છે અથવા તો એનું યુદ્ધ ક્યારે સ્થગિત થાય છે, ત્યારે આપણે જે સસ્તું મેળવીએ છીએ, અને આમ તો ગાયને દોઈને કૂતરીને પીવડાવવા જેવું જ કહી શકાય, કારણ કે મારી મારા દેશની પ્રજાને તો કંઈ લાભ થતો નથી. એમાં નફાખોરી સરકાર કરે છે ને બેફામ લખલૂટ ખર્ચા પણ સરકાર કરે છે. વિકાસને માટે કદાચ કહે છે, વિકાસની યોજનાઓ માટે નાણાં વપરાશે એવું કહે છે, પણ એનો હિસાબ મેળવવો એ અઘરો છે. શક્ય છે કે વિપક્ષો મળીને, ઇન્ડિયા ગઠબંધન મળીને એના અભ્યાસથી નિષ્ણાતોને એ બાબતમાં કામે લગાડીને જે નિરક્ષીર કરશે એની આપણને પ્રતીક્ષા છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.